જો વાહ સુધી વાવવાનું હોય, ઓલી કરો ઉપલા ખેતરમાં આવવાનું નથી વાવવાનું. પંદર કિલો ખાતર રાખ્યું વીઘે. આપણી જો મગમાં દવા ભેરવવાનું હાલે હટાણે, આપણી બતાડીએ આપણે કઈ દવા ભેરવીએ મગમાં આગળ. જીવાતની દવા નાખવાની છે આપણી, ઉગાવાની ત્યાં ન નાખવાની. હવે જીવાતની દવા નાખી દઈએ તો થોડુંક ટ્રીપને ઓછું આવે, કુકરની ઉગ્યા ભેગી દવા એટલી ન જઈએ. આપણી બતાડીએ આગળ, હાલો કઈ દવા આપણે ભેરવીએ એ. આપણી બાવન કિલો મગનું બી છે, આ કિલો એકનું પેકિંગ આવે. અને આપણી દવાનો પટ મારવાનો છે. આ દવાનો પટ મારીએ આપણે. આ દવાનો પટ મારીને વાવ્યા તો થોડીક જીવાત ઓછી આવે, ત્રીપ ને બધી. આપણી વરસનો આ દવાનો પટ મારી દઈએ. ઉગાવાની દવા ને જીવાતની એ દવા, કારણ મગમાં ઉગાવાની દવાની કંઈ જરૂર ન પડે. જીવાતની નાખી દીધી તો થોડોક ફાયદો રહીએ, કુકરનું ઓછું આવે. આપણી બાવન કિલો મગમાં આ એક બોટલ નાખવાની છે. આપણી જો મગ વાવવાનું હાલે, ચાર કિલો જેવું ઉપાડે વીઘે, પાંચથી નીચે હે ઓફર. અગિયાર દાંડવાનું વાવેતર છે. હવે આપણી આ ખેતરમાં ચાલુ કરવાનું હોય વાવેતર. ચાર કિલો આસપાસ જાય વીઘે. ખાતર છે બાર બત્રી હોળ. ખાતર વીઘે આપણી પંદર કિલો રાખ્યું, એમાં અગિયાર દાંડવે.
આપણી જો આમાં કમ્પ્લીટ વાવેતર થઈ ગયું એટલા ખેતરમાં. આપણી આ શિયાળ વીઘાનું વાવેતર થયું એટલામાં. હજી ઓલી કરા બાકી છે વાવવાનું. અટાણે આપણી પસવાડાવાળા માલે વાવેતર એવો. આપણી શિયાર કિલો આજુબાજુ લગભગ વીઘે એમાં ઉપડે મગ. કદાચ થોડુંક ચાર કિલો ઉપર કદાચ વ્યાગ આવે એમાં. અને આ ખેતરમાં ફીટ ચાર કિલો, આમાં કમ્પ્લીટ ચાર કિલો જેવું વાવવાના. આપણી જો વાહ સુધી વાવવાનું હોય, ઓલી કરો ઉપલા ખેતરમાં વાર નહોતું વાવવાનું. પંદર કિલો ખાતર રાખ્યું આપણી વીઘે.
એ જે એલ કરા શિયાળક વીઘા હે વાવવાનું. ત્રણ એકર વાવેતર જાગણી ચાલુ કરવાનું હે હો.